નમસ્કાર મિત્રો, પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી ટેકાના ભાવની નોંધણી શરૂ થવાની છે, ત્યારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તમામ વિગતો જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. જેની અંદર પ્રથમ પ્રશ્ન આવતો હોય છે કે એક સર્વે નંબરમાં ત્રણ ભાઈના નામ છે, તો એક જ ભાઈનું રજિસ્ટ્રેશન કરાવી શકે કે ત્રણે? તો અહીં ત્રણેય ભાઈનું રજિસ્ટ્રેશન થઈ શકે છે, પરંતુ તેમાં ધ્યાન રાખવાનું છે. ઉદાહરણ તરીકે એક સર્વે નંબરમાં છ હેક્ટરની જમીન છે અને ત્રણેય ભાઈનું સંયુક્ત ખાતું ચાલે છે જમીનમાં, તો જ્યારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવા જાઓ ત્યારે સરખા ભાગે આવતી જમીન, દાખલા તરીકે છ હેક્ટર છે તો બે હેક્ટરનું જ કોઈ એક ભાઈએ રજિસ્ટ્રેશન કરાવવું. જો કોઈ એક જ ભાઈ તમામે તમામ છ હેક્ટરનું રજિસ્ટ્રેશન કરાવી લેશે તો બીજા ભાઈઓને એ લાભ મળી નહીં શકે. જેથી સરખા ભાગમાં આવતી હોય જમીન એનું જ રજિસ્ટ્રેશન કરાવવું, તમામે તમામ જમીન નાખવી નહીં. ત્યારબાદ સાચો મોબાઈલ નંબર આપવો જે આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક હોય અને તમને મેસેજ મળી શકે. બેંક એકાઉન્ટની તમારે પ્રથમ એકાઉન્ટ જે નંબર હોય છે, પ્રથમ પાસબુકની નકલ તમારે લે લઈને જવાનું જે આધાર કાર્ડ સાથે લિંક હોય. ત્યારબાદ સાત બાર અને આઠની ઉતારાની નકલ, તમારું આધાર કાર્ડ. ત્યારબાદ ગામ નમૂના નંબર બારમાં પાક વાવણી અંગેની નોંધ ન થયેલો હોય તો પાક વાવણી અંગે જે નોંધ થયેલ તલાટીના સહી સિક્કા સાથે પાક વાવેતરનો દાખલો તમારે લઈ જવાનો રહેશે. બીજું ખાસ એ બાબત કે ઓનલાઈન જ્યારે વિગત વીસી ભરતા હોય છે ત્યારે જે પાક માટે તમારે આ લાભ લેવાનો છે એ જ પાક અંદર નંખાય એ તમારે ખાસ જોવાનું છે. દાખલા તરીકે મગફળીની તમે વિગત ભરતા હોય અને ભૂલથી અડદ કે મગ ના ભરાઈ જાય એ પણ તમારે ખાસ ધ્યાન રાખવું. ભવિષ્યમાં એક એવી પણ સિસ્ટમ આવી રહી છે, આવવાની છે કે છેલ્લે આધાર સાથે જે બેંક સાથે એ આધાર કાર્ડ લિંક હોય તેમાં પેમેન્ટ આવશે, એવી પણ વાત આજે વિડીયો કોન્ફરન્સમાં થઈ હતી. ત્યારબાદ છે નોમિનીનું નામ આપવા અને માહિતી આપવાની થાય તો કુટુંબની કોઈ એકની માહિતી તૈયાર રાખવી. આ વિશે તમને વીસી વધુ માહિતી આપી શકશે. તો મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવની નોંધણી પહેલી તારીખથી શરૂ થઈ જશે સાડા દસ વાગ્યાથી. Thank you, આભાર. આપ ગ્રામ પંચાયત ખાતેથી વીસી ઓપરેટર પાસેથી નોંધણી કરાવી શકશો.